તો મિત્રો આપણને કઈ આવ્યા નથી, પણ આ દાદરા ખૂટશે નહીં મને એવું લાગે છે, એટલે પાસપોર્ટ માંગે છે અત્યારે બંધ છે, નહીં હાલે બરોબર. ફાઇનલી ગાઈસ તમે જો ટ્રેનને પંચર કરવા વાળા આવી ગયા છે. તો આપણે પૂછીએ ને એકાદો આટો મારવા દેતો, તો એકાદો આટો મારવા દેતો પૂછી જોઈએ. Hello guys, back to my new blog video. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હાલો આપણે અત્યારે જઈ રહ્યા છે, જ્યારે અત્યારે ટ્રેનમાં બેસવાનું છે, પણ આગળ વિડીયો બની રહ્યો તો તમને ખબર પડશે ક્યાં જાય છે. તો હાલો કન્ટિન્યુ વીડિયો મળ્યો, મજા આવશે. જ્યારે આજે આપણે અત્યારે રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ પાલીતાણા જંકશન.
જો અમારી ટ્રેન જ્યારે આવી ગઈ છે, જ્યારે અત્યારે વાગી ગયા છે આઠ ને એક મિનિટ, જો કે અમારો ટાઈમ છે આઠ ને વીસનો.
ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ પાલીતાણા રેલવે સ્ટેશન. જોઈ શકો છો યાર, આપણે જોઈ શકો છો આજે, અને એને ટિકિટ લઈ લીધી છે. તો બસ આપણે ખાલી બેસવાનું છે. હવે થોડી જ વાર છે ટ્રેન ઉપડવાની, તો અમે નીકળીશું અને વિડીયોમાં બની તો ખબર પડશે અમે કઈ ડિસ્ટ્રિક્ટમાં જવાના છે. તો તમે જોઈ શકો છો આ પ્રકારની કંઈક ટ્રેન છે. તો અહીંયા બેસી જઈએ અમે. તો હાલો સીટ બીટ ગોતી, હવા નીકળી ને ગઈ ને ટ્રેનમાં હવા નીકળી ગઈ એવું લાગે છે, પણ હવા તો ન નીકળે આમાં. તો ધીમે ધીમે જો ટ્રેનની સફર શરૂ કરી છે. જ્યારે ટ્રેન અત્યારે ઉપડી ગઈ છે, ટ્રેનનો ટાઈમ છે આઠ ને વીસે. જ્યારે તમે પાલીતાણાથી જ્યારે Bhavnagar જાઓ છો તો આઠ ને વીસનો ટાઈમ છે ટ્રેનનો. તો એ થોડુંક ધ્યાનમાં લેવું, જો કે તમારે ટ્રેન સુકાય નહીં. તો આ રીતની તમે જોવો કંઈક સફર શરૂ કરી છે ધીમે ધીમે. જ્યારે મારે શેન્ડુભાઈ કંઈક વિડીયો એડિટ બેડિટ કરતા છે, આજુને એ પણ હારે આવે છે. ટ્રેન અત્યારે પકડી છે સ્પીડ. તો તમે જોવો જ્યારે સવાર સવારમાં કંઈક આ રીતનું છે ને, ધુખા અને ઝાકળ પણ બહુ જ છે. તો અત્યારે તો મજા આવે છે ટ્રેનમાં. કરે છે તમારા ગામના આપણે જો ફોટા બોટા પડાવે છે અત્યારે તો. અત્યારે તો સિંહ જંકશનમાં પહોંચ્યા છે, પણ અત્યારે ટ્રેન ઊભી છે. કેમ લાગે પંચર બંચર પડી ગયું લાગે? હે પંચર પાના યાર પંચર પડ્યું છે વાટે સહી કોક આવી જાય પંચર કરે પછી નીકળી કલાક થઈ જાય.
પાના લેવા જાય છે, એમાં નક્કી ન કહેવાય.
જોવું છે પંચર કેવું કરે. આપણે હમણાં વિડીયો બન્યા હમણાં જોયું છે પંચર કરે કઈ રીતના પંચર કરે છે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
ગાઈસ તમે જોવો ટ્રેન ને પંચર કરવા વાળા આવી ગયા છે.
क्या बोला तूने?
મજા આવે છે ટ્રેનમાં?
અરે બહુ મજા આવે.
બહુ મજા આવે ને. હમણાં થોડીક છે, હમણાં ટ્રેન ઉપડી જાય પછી નીકળી.
હા, વાંધો નહીં.
તો હાલો મળી Bhavnagar જઈને પાછા પાછા ટ્રેનમાં બેસી જાય છે. હવે જયારે ઉપાડવાનો ટાઈમ થઈ ગયો છે તો હાલો જાય. ટ્રેન અમારી મિત્રો ઉપડી ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આ રીતનું છે. વીડિયો મજા આવી ગયો.
ખોડિયાર જંકશન પહોંચી ગયા છે, જ્યારે અહીંથી ખોડિયાર મંદિર પણ જઈ શકાય.
તો આ કંઈક પાટા ક્રોસિંગ કરવાનો જ્યાં પુલ છે, જો કે નીચે લિફ્ટ પણ છે.
તો ફાઇનલી મિત્રો બસ અમે Bhavnagar પહોંચી ગયા છીએ. તો હાલો જોઈએ આગળ. તો અમે જઈએ જઈ રહ્યા છીએ જ્યારે ખરીદી કરવા, તો જોઈએ છીએ ત્યાં જઈને શું ખરીદી કરી. તો હાલો વિડીયોમાં.
તો આ કંઈક Bhavnagar રેલવે સ્ટેશન છે, જ્યારે અહીંયા બાળકોને કંઈક શીખવાડે છે મેડમ. એ હે નયા ભારત મેરા ભારત. જ્યાં ભાવનગરનું રેલવે સ્ટેશન કંઈક આ પ્રકારનું છે, એન્જિન કંઈક ગેટ આ પ્રકારનું છે.
તો અત્યારે તો કંઈક ભાવનગરની બજાર આ પ્રકારની છે કંઈક, તમે જુઓ સવાર સવારમાં ખુલી ગયું છે.
ઓલા સબસ્ક્રાઈબરો
તો ઘડીક ઓલા વહી જાય પછી એક સબસ્ક્રાઈબર તમને બતાવું. જ્યારે તો સામે બે ઊભા છે, એ બે આપણા સબસ્ક્રાઈબર છે અને એક સબસ્ક્રાઈબર આયા પણ છે. તો તમે પાછળ જોઈ દઈશે. તો અત્યારમાં જે દુકાનો થોડી થોડી ખુલ્લે છે ને થોડી થોડી જ્યારે ખુલવાની શરૂઆત થઈ છે. તો અમે તો આવ્યા હતા તો ખરીદી કરવા, તો હમણાં ક્યાંક જોઈ છે કંઈક સારી દુકાન લાગે ત્યાં પણ કંઈક ખરીદી કરશું. તો આજે ભાવનગરની બજાર બતાવવાની છે.
તો અમે પહોંચી ગયા હતા સેલ્ફીની ઘોડી લેવા. તો આ પ્રકારની કંઈક ઘોડી પણ જમી નહીં. તો મને એક આ મરૂન કલરની કુર્તી જ્યારે ધ્યાનમાં આવી છે તો કોમેન્ટમાં જણાવજો કેવી લાગી.
मजा नहीं आ रहा है।
તો આ કુર્તી જ્યારે બાબા જેવી લાગે છે તો આપણે બંધ રાખીએ.
જોઈ શકો છો મિત્રો, એક તણક એક સફારી આવી કલરની અલગ અલગ લીધી છે. તો કે એમાં એક તો અમારે આ ભાણિયાભાઈની જ છે. તો અત્યારે તો અમે ત્રણે આવી ગયા છીએ, જ્યારે ત્રણ લીધી છે. તો હું પણ એક કંઈક અલગ પેન્ટ બેન્ટ કંઈક ગોતું છું તો મેળ આવી જાય તો એકાદી જોડી લઈ.
તો જ્યારે એક ફેન્સી દુકાન છે, કાચવાળી દુકાનમાં અંદર કરી ગયા, ત્યાં અમારા ચિરાગભાઈને ખબર ન રહી અને કાચ હારે ભટકાને છાના માના બેઠા છે.
બજારમાં કપડાં લેવા ઘણી જગ્યાએ ગયા પણ એ કંઈ પસંદ આવ્યા નથી. તો આ રીતની કંઈક ભાવનગરની બજાર છે. બહુ કપડાં બહુ સરસ મજાના છે, પણ ધ્યાનમાં આવે તો કંઈક થાય. તો હાલો કંઈક આગલી દુકાન જઈએ ને ત્યાં તમને બતાવશું. તો આ બજાર તમે જોઈ શકો છો, કંઈક આ પ્રકારની બજાર છે. જ્યારે સાડીઓ ને બાડીઓ ઘણું મળે, પણ આપણે તો મિત્રો ઘણી ખરી ખરીદી કરી લીધી છે અને હવે અત્યારે જઈએ છીએ જમવા. તો હાલો જો અત્યારે થાકી ગયા છે ને અત્યારે પોણા બે થઈ ગયા છે ને બહુ લાગી છે ભૂખ. હા ચંદુભાઈ, ભૂખ લાગી ને હવે
હવે તો લાગે છે ને હવે જમવા જાવ નહીં ને હવે.
તો હવે જવું ને જમવા. તો હાલો જાય જમવા. આ તો તમને કેવી ભૂખ લાગી? તો હવે જવા દઈ, હવે જાય જમવા.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ જમવા. તો તમે જોઈ શકો છો શાક ને એવું આવી ગયું છે અને યાર રાજુ ને બે ગયા છે. જો કે અમે ચાર જણા અત્યારે આવી ગયા છે જમવા. એટલે પડખે શેંડુભાઈ, આ સાઈડમાં રાજુ. તો હાલો પેલા જમી લઈ, પછી પાછા મળી ક્યાંક બજારમાં જઈ તઈ. તો હાલો પેલા જમી લઈએ.
તો અમે જમી કાઢીને થઈ ગયા છીએ કમ્પ્લીટ અને હવે અમે નીકળી ગયા છીએ જ્યાં ખાસ એ જગ્યાએ જવા માટે જ આવ્યા હતા. તો અમે જઈ રહ્યા છીએ હિમાલયા મોલે, જ્યાં ભાવનગરનો મોટા મોટો મોલ છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, જ્યારે તમને મજા આવશે હિમાલયા મોલે. તો ફાઇનલી અમે પગ્યા છીએ હિમાલયા મોલે. તો તમે જોઈ શકો છો હિમાલયા મોલે જ્યાં બહારનો નજારો કંઈક આ પ્રકારનો છે. અને હાલો આપણે જઈએ અંદર, જ્યાં જોઈએ છીએ શું ખરીદી કરીએ. જો તમને કોઈને પગમાં ગલગલિયા ન થતા હોય તો ગલગલિયા કરાવવા અહીંયા જ્યારે હિમાલયા મોલમાં તમારે વહી આવું તો તમને માછલી ગલગલિયા કરશે.
ગયા છે હિમાલયા મોલમાં.
તો અંદર કરતાની સાથે જ તે જ્યારે એકસો ને વીસ વર્ષનો બાપો તમારું પોપડી વગાડીને સરસ મજાનું સ્વાગત કરે છે. તો મેં એને પૂછ્યું કેમ છે, મજામાં ને? તે કે હા. તો અત્યારે છે ઇલેક્ટ્રિક વિભાગમાં, તો તમે જોઈ શકો છો ઘણી ખરી ઇલેક્ટ્રિક, જ્યારે ટીવી, આ સાઈડમાં જુઓ તો પીઝાના મશીન, બર્ગરના મશીન, જ્યારે આ સાઈડમાં જુઓ તો તમે લેપટોપ, જ્યાં એપલના લેપટોપ, લેનોવા, એચપી, જ્યારે આ ઘણી ખરી બ્રાન્ડેડ કંપનીના તમને લેપટોપ મળી રહેશે.
હે
જ્યારે તમે ચેક કરીને પણ લઈ શકો છો નવા નવા. તો જો હું ચેક કરું છું.
પાસપોર્ટ માંગે છે અત્યારે, બંધ છે, નહીં હાલે બરોબર.
તો જ્યારે આ ગીઝર સરસ મજાના પાંચ લીટર, ત્રણ લીટર, જ્યારે આ મશીન છે વાળા કોરા કરવાના, ઓળવવાના. અને આ સાઈડમાં તો તમે સરસ મજાના એક એસી પણ જોઈ શકો છો, વોલ્ટાના, હાયરના એસી પણ મળી રહેશે.
તમે પગી ગયા હિમાલયા મોલમાં તો તમે આ પ્રકારના હિમાલયા મોલ છે, બહુ ગજબ ને બહુ મોટો છે. જો કે હજી તો અડધો જ ફર્યા છે, પણ ઘણો ખરો ફરશું. તો વિડીયોમાં રહ્યો, તમને મજા આવશે. તો તમે જુઓ કંઈક આ પ્રકારનો મોલ છે અને અમે અત્યારે ત્રણ ચાર જણા જો આવી ગયા છે. તો હાલો કન્ટિન્યુ જો, મજા આવશે, આગળ જઈ.
જ્યારે અહીંયા જ્વેલર્સ, જ્યારે રિલાયન્સ જ્વેલર્સ, જ્યારે તમને ગોલ્ડ પણ તમે અહીંયા ખરીદી શકો છો.
તો મિત્રો આ કંઈક કપડાં છે, બહુ ઘણી બધી વેરાયટી છે અલગ.
જ્યારે ઘણા ઘણા કપડાં ગોત્યા પણ મારા માપના મળ્યા નહીં, કેમ કે શરીરમાં હું થોડોક દુબળો રહ્યો. મોલમાં પણ એક સરસ મજાનો વ્યૂ આવે છે. તો ચારે બાજુ એક સરસ મજાનો વ્યૂ અને અલગ અલગ પ્રકારના ઘણી પ્રકારના વેરાયટીના કપડાં.
તો જ્યાં ચપ્પલ, કપડાં, જ્યારે અલગ અલગ પ્રકારના પણ ઘણા કપડાં સામે દેખાય છે તમને, તો હું જ બતાવું છું. તો કંઈક આ પ્રકારનું છે,
જ્યારે તમને અહીંયા શૂઝ એટલે કે જોડા ઘણી વેરાયટીના અલગ અલગ છે. જ્યારે આ સાઈડે તે ઘણા બધા છે, ઓલકોની સાઈડે ઘણા બધા છે. જ્યારે અહીંયા તમને ફોટા પાડવાની અને વીડિયો ઉતારવાની બહુ સરસ મજા આવે છે. જ્યારે વ્યૂ લોકેશન બહુ એક નંબર છે કાચમાં, તો બહુ સરસ મજાના મેં પણ ફોટા પાડ્યા. જ્યારે આ મોલમાં તમને બધી એટલે બધી ટોટલિંગ ઘર સામગ્રી, જ્યારે પહેરવેશ સામગ્રી, બધી વસ્તુ એક જ મોલમાં તમને મળી રહેશે. જ્યારે નીચે ઘરનું કરિયાણું પણ મળી રહેશે.
અલગ અલગ પ્રકારની ઘણી વેરાયટીના કપડાં, જ્યારે ક્યાંય ન મળે એ કપડાં તમને અહીંયા મળી જાય. જ્યારે બાળકોના રમકડા, ટેડી ટેડી બધા છે ઉપર.
रुको जरा, सबर करो।
તો મિત્રો આપણને કઈ આવ્યા નથી, પણ આ દાદરા ખૂટશે નહીં મને એવું લાગે છે, એટલે પાછું વહી આવવું પડશે. આ રસ્તો ભૂલી ગયા છે એટલે આપણે પડખે થઈને જવાનું છે. તો હાલો પડખે થઈને જઈએ. તો આ બરોબર એક રાઈડ છે. તો હા, આ રસ્તો રેડી છે. બાકી ઓલામાં દાદરા ન ખોટા કે જિંદગી હાલ્યા કરીને. તો વિડીયો શૂટિંગ કરવા ઘણા બધા આવે છે. જ્યાં દાદરા જ્યાં બહુ મસ્ત છે, આપણે ખાલી ઊભું જ રહી જવાનું. તો મને તો બહુ મજા આવી, પણ તમે એક વખત અવશ્ય આવજો, હિમાલયા મોલની મુલાકાત લેજો. જ્યારે કોઈ ચાર્જ નથી, આટા મારીને આપણે જોજો. આયા ભૂત બંગલો, આ ભૂત બંગલો છે. તો કંઈક આ પ્રકારનો બહુ મોટો મોલ છે, જ્યારે ત્રણ ચાર મોલ છે, બહુ લાંબો છે. જ્યારે રાખો તો આપણે ન આટા મારી ગઈ, પણ બને એટલે આટા મારી. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા હતા જે હિમાલયા મોલમાં. તો આટા મારી મને લાગી છે, હવે તરસ લાગી છે, પણ આપણે કંઈક સોડા પી બેઠા છીએ અને સોડા તો મંગાવી લીધી છે, પણ ઢાંકણા ખોલ્યા પછી ખબર પડી ભાવ એક ચાલીસ રૂપિયા છે એકના. તો તમે
अच्छा, हमको सिखा रिया है।
જોવા એકના ચાલીસ રૂપિયા છે. આ પ્રકારનો છે કાંઈ. તો ખોલી જ નાખી છે, તો પી લઈ, કાંઈ વાંધો નહીં, વીસ રૂપિયા છે, મસ્તી કરી છે.
તો હાલો પહેલાં સોડા બોડા પી લઈને, કે આવડા પી લેશે તો મારી પણ સોડા એ પી દઈએ. ચાલો પહેલાં હું સોડા પી લઉં કાંઈ કા, પછી મળી.
હા હા તો મિત્રો ભાવનગરમાં જ્યારે મારો સબસ્ક્રાઈબ મળી ગયો છે તો આપણે
તો હવે આવી ગયા છીએ અમે ગેમિંગ હોલમાં. તો હાલો જોઈ કેટલી પ્રકારની જે આ હોલમાં ગેમો છે, અલગ અલગ પ્રકારની ઘણી ગેમો છે. તો હાલો જોઈ અને તમને પણ બતાવું.
તો આપણે કાંઈ ગાડી હાંકી નથી, કેમ કે ભાવ છે બહુ ને આપણી પાસે પૈસા કાંઈ છે નહીં.
बात तो सही है।
બીજા હાકે જોઈને બકાડી લેવાનું છે. બાકી બીજું બધું જોવો તમે, બહુ મસ્ત છે. તો મિત્રો તમે હિમાલયા મોલમાં તો કંઈક આની પણ ટ્રાય કરી શકો. તો જો ઘણા લોકો આ ગાડી ફેરવે છે, તમે પણ આવો તો ફેરવી શકો. જ્યારે આની ટિકિટ કંઈક પચાસ સો રૂપિયા છે, આપણે કંઈ પૂછ્યું નથી, પણ પૂછી લેવું, હું તમને પાક્કું કહી દઉં. તો કંઈક આ રીતના બધા ફેરવે ગાડી. જો કંઈક અલગ પ્રકારની કંઈક ગેમ છે. જો જ્યારે આ કંઈક ગેમિંગનો હોલ છે, ચેસ ઓલી કરતો તમે જોવો કંઈક આ પ્રકારની. ત્યારે અત્યારે આવી ગયા છે ગેમિંગમાં. તો ઘણા બધા બાળકો પણ રમે છે અને બહુ સરસ મજાનો મોલ છે, તમે જોઈ શકો છો મિત્રો, બહુ મસ્ત છે. ત્યારે ઘણી પ્રકારની અહીંયા ગેમો રમવામાં આવે છે, અલગ અલગ પ્રકારની ઘણી ગેમો છે. તો તમે પણ આવજો ગેમો રમવી હોય તો ભાવનગર હિમાલયા મોલમાં.
બાળકો માટે એક મસ્ત ગાડી છે જ્યારે ગેમિંગની, જો કે જે ટીવીમાં દેખાય એ પ્રકારે જ આ ગાડી થાય. તો જે કોઈ લોકોને આવવું હોય તો અહીંયા કંઈક સો સો ને એકસો વીસ રૂપિયા અલગ અલગ ટિકિટો ઘણી છે, તો આવજો. આપણે ટેડી પણ ઘણી છે, તો એક મજા આવે એવી જગ્યા છે. તો કે અહીંયા કઈ પણ કંઈક મજા આવે એવી જગ્યા છે, તો આવજો. ત્યારે આ સાઈડમાં કંઈક લસરપટ્ટી બાળકો માટે અને ઘણી બધી ગેમો ને લસરપટ્ટી અલગ અલગ ઘણી છે, કંઈક આ પ્રકારનું છે, તો અવશ્ય આવજો. મજા આવે એવી જગ્યા છે, મતલબમાં એમ ગેમો બેમો બધું. ઘૂસતા મારવાનું છે જે નવસો ને બાસઠ જે ઓલા ઘૂસતા ઢીકા મારે ને એ બધું છે આવડા. તો આપણી પાસે તો કાંઈ એવું છે છે નહીં. તો તમે જોવો હાઈ સ્કોર છે નવસો ને બાસઠ, તો નવસો બાસઠ તો આપણે વજન નથી, ત્યાં ઘૂસતા ક્યાં મારા જવા? હાલો હવે જઈએ અહીંથી બહાર. તો કંઈક આ પ્રકારના છે, તમે જોઈ શકો છો. ત્યારે આપણી સાથે ઘણા બધા ભાઈબંધ છે અત્યારે, તો બહુ મસ્ત છે મોલ. તમે પણ અવશ્ય આવજો, કઈ વખત મુલાકાત લેજો. ફર્સ્ટ ક્લાસ તૈયારી કરીએ છીએ. તો હાલો, જો કંઈક આ રીતનું છે, બહુ મસ્ત મજાનું ઊભું રહેવાનું. તમે પણ આવજો અને આની એક વખત મોજ લેવા. જ્યારે Bhavnagar આવો છો તો આપણે ઘણી જણ આવવાનું થતું હોય તો આવો તો હિમાલયા મોલમાં અવશ્ય એક વાર પધારજો, જ્યારે મજા આવે. આશા રાખીશ કે વિડીયો તમને મજા આવી છે જ્યાં ભાવનગરનું હિમાલયા મોલમાં. તો એ પંખો પણ એક બહુ જબરદસ્ત છે, જો જોતો હોય તો આવજો લેવા. તો કે અહીંયા એ મળી જાય છે. તો આ પ્રકારનો છે કંઈક પંખો. એમ વારા ઘડીએ આ દાદરામાં સડી ઉતર કરતા હતા તો અમને ભાળીને જ્યારે આ મોલ વાળાએ તમે જોઈ શકો છો આ બંધ કરી દીધું. તો
अच्छा, ठीक है, समझ गया।
અત્યારે અમે જો દાદરા ઉતરી છીએ. હું આશા રાખીશ કે તમને જ્યારે મજા આવી છે હિમાલયા મોલમાં મોલ જોવાની, તો બહુ સુંદર મજાનો છે. અને એકાદ વખત આવજો, જ્યારે અંદર જવાની કોઈ ટિકિટ નથી, આપણે કાંઈ ન લેવું હોય તો કાંઈ નહીં, ખાલી અંદર આટા મારીને વહી આવવું. જો કે મજા આવે એવી જગ્યા છે, તો એક વખત અવશ્ય પધારજો જે આ સાઈડ આવો તો હિમાલયા મોલ. તો હાલો આપણે જઈએ છીએ હવે, જ્યારે થઈ ગયું છે મોડું અને થઈ ગયો છે ટ્રેનનો ટાઈમ. તો અત્યારે બેસી ગયા છીએ રિક્ષામાં, તો હાલો જઈએ ટ્રેને. જ્યાં અત્યારે ટાઈમ છે અમારો ટ્રેનનો પાંચ વાગ્યાનો, તો સાડા ચાર થઈ ગયા છે, તો જઈએ, નકર ટ્રેન ચૂકી જાય તો પાછો રિક્ષામાં બેસીને બસ સ્ટેન્ડ આવવું પડશે. નીકળી ગયા છે અને ખરીદી થઈ ગઈ છે. તો અત્યારે તો જોતા હતા કે કેવા કપડાં છે ને કેટલીક જોડી છે, જો કે બદલાઈ ન જાય. તો એ પ્રકારના કંઈક કપડાં જોતા હતા, તો એટલીક જોડી લીધી છે, બે ત્રણ જોડી તૈયાર લીધી, તમે જોઈ જશે. અને આ કંઈક થોડું કાપડ લીધું છે. તો વિડીયો તમને કેવો લાગ્યો? તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળી આવા નવા નવા વિડીયોમાં.